વિદ્યાર્થી મિત્રો, ચાલો ફરીથી આપણે આજની મહત્વની ઘટનાઓ જોઈએ. ડેઇલી CURRENT AFFAIRS, નવમી સપ્ટેમ્બર બે હજાર પચીસ ને મંગળવાર. પહેલી ઘટના છે, ભારતે વર્લ્ડ તિરંદાજી ચેમ્પિયનશિપ બે હજાર પચીસમાં પહેલીવાર પુરુષોની કમ્પાઉન્ડ ટીમ ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. રિષભ યાદવ, અમન સૈની અને પ્રથમેશ ફુગેની જોડીએ ફ્રાન્સને બસો પાંત્રીસ વર્સેસ બસો તેત્રીસથી હરાવ્યું છે. નંબર બે, ભારતીય ફિલ્મ નિર્માતા અનુપર્ણા રોયને બ્યાસીમાં વેનિસ ફિલ્મ બે હજાર પચીસમાં શ્રેષ્ઠ દિગ્દર્શકનો એવોર્ડ મળ્યો છે. તેમને આ સન્માન તેમની film Songs of Forgotten Trees માટે આપવામાં આવ્યું છે. નંબર ત્રણ, જુલાઈમાં ભારતમાં કોલસાની આયાત સોળ પોઈન્ટ ચાર ટકા ઘટીને એકવીસ પોઈન્ટ ઝીરો આઠ મિલિયન ટન થઈ ગઈ છે. ગયા વર્ષે આ જ મહિનામાં આ આંકડો પચીસ પોઈન્ટ ત્રેવીસ મિલિયન ટન હતો. એપ્રિલ જુલાઈ સમયગાળામાં કોલસાની આયાતમાં પણ ઘટાડો થયો છે. નંબર ચાર, બેલારુસની આર્યના સબાલેન્કાએ સતત બીજી વખત યુએસ ઓપન જીત્યું છે. તે સેરેના વિલિયમ્સ પછી આવું કરનારી બીજી મહિલા બની છે. સ્પેનના બાવીસ વર્ષીય કાર્લોસ અલ્કારાઝે પુરુષોનો સિંગલ્સમાં જીત મેળવી છે. આ તેની કારકિર્દીનો છઠ્ઠો ગ્રાન્ડ સ્લેમ, બીજો યુએસ ઓપન છે. નંબર પાંચ, રશિયાની ફેડરલ મેડિકલ બાયોલોજિકલ એજન્સીએ કોલોન કેન્સર માટેની રસી તૈયાર કરી છે. આ રસી પ્રી ક્લિનિકલ ટ્રાયલ્સમાં સફળ રહી છે. હવે સત્તાવાર મંજૂરીની રાહ જોવાઈ રહી છે. છઠ્ઠા નંબરે છે, વિશ્વનું પ્રથમ સિરામિક વોટર વેસ્ટ પાર્ક વિશ્વનું પ્રથમ સિરામિક વેસ્ટ પાર્ક ઉત્તર પ્રદેશ ખોરજામાં ખુલશે. એંસી ટનથી વધુ સિરામિક કચરામાંથી બનાવેલી સો કલાકૃતિઓ હશે. તેમાં અઠ્યાવીસ મોટી મૂર્તિઓ પણ છે, જે તૂટેલા ઘડા, કીટલી જેવી વસ્તુઓમાંથી બનાવવામાં આવી છે. નંબર સાત, પોપ લિયો ફોર્ટીન્થે પંદર વર્ષીય કમ્પ્યુટર નિષ્ણાંત કાર્લો એક્યુટિસને કેથોલિક ચર્ચના પ્રથમ સહસ્રાબ્દી સંત તરીકે જાહેર કર્યા છે. કાર્લોએ વિશ્વાસ ફેલાવવા માટે ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે. નંબર આઠ, સરકારે અગિયાર લાખ કરોડ રૂપિયાની હાઈસ્પીડ રોડ નેટવર્ક યોજના રજૂ કરી છે. બે હજાર તેત્રીસ સુધીમાં સત્તર હજાર કિલોમીટરના એક્સપ્રેસવે બનાવવામાં આવશે. આ રસ્તાઓ પર વાહનો એકસો વીસ કિલોમીટર પર પ્રતિ કલાકની ઝડપે દોડી શકશે. નંબર નવ, ભારતે દક્ષિણ કોરિયાને હરાવીને એશિયા કપ હોકીનો ખિતાબ જીત્યો છે.
ફાઇનલ રાજગીર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાઈ હતી. ભારતે આઠ વર્ષ પછી એશિયા કપ જીત્યો અને ચોથી વખત ચેમ્પિયન બન્યું છે. નંબર દસ, જાપાનના પ્રધાનમંત્રી શિગેરુ ઇશિબાએ રાજીનામું આપ્યું છે. જુલાઈમાં તેમની પાર્ટી એલડીપીને ચૂંટણીમાં હારનો સામનો કરવો પડ્યો છે. ઇશિબાનો કાર્યકાળ એક વર્ષથી ઓછો હતો. મિત્રો, તમે દરરોજ આવા ડેઇલી CURRENT AFFAIRS એટલે કે મહત્વની ઘટનાઓને સંલગ્ન વિડીયો જોવા માંગતા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો.